થરાદના બસ સ્ટેન્ડ વિસ્તારમાં થરાદ નગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું. જ્યારે થરાદ બજારની અંદર બધા શોપિંગોની બહાર ગેરકાયદેસર સીડીઓ મૂકવામાં આવેલ છે અથવા બિનકાયદેસર શેડ બનાવેલ છે, એ શોપિંગ ઉપર કડક કાર્યવાહી કરવા ચીફ ઓફિસર આવતો આખરે નગરપાલિકાના ચીફ ઓફિસર બન્યા બુલડોઝર બાબા. થોડા સમય પહેલા થરાદ બજારની અંદર અને બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર જે જે શોપિંગો આવેલા છે, ત્યાં શોપિંગોની દુકાન બહાર ગેરકાયદેસર શેડ ઊભા કરવામાં આવેલ છે અને ગેરકાયદેસર સીડીઓ પણ મૂકવામાં આવે છે, જેના લીધે બજારમાં વધતા ટ્રાફિક જામ થઈ જાય છે. ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર આ વાતને ધ્યાનમાં લેતા આખરે તેમને એક્શન મોડમાં આવી બંને બુલડોઝર બાબા બન્યા અને આખરે નગરપાલિકાના બુલડોઝર બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલા હનુમાન ટ્રેડર્સ ઉપર ગેરકાયદેસર લાગેલી સીડી તોડી દબાણ દૂર કરવામાં આવ્યું. જો આમને આમ આવી રીતે ચીફ ઓફિસર દબાણ દૂર કરશે તો બજારની અંદર વધતી ટ્રાફિક બંધ થઈ જશે તેવો લોકમુખે ચર્ચા સાંભળવા મળી હતી. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.